I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C
સંત માથ્થીનો પાંચમો અધ્યાય, કડી સત્તરથી ઓગણીસ. એમ ન માનશો કે હું નિયમ સંહિતાનો કે પૈગંબર વચ્ચેનો ઉચ્છેદ કરવા આવ્યો છું. હું ઉચ્છેદ કરવા નહીં, પણ પરિપૂર્તિ કરવા આવ્યો છું. હું તમને ખાતરીથી કહું છું કે આકાશ અને પૃથ્વી ભલે લોપ પામે, પણ બધું પૂર્ણ થયા વગર નિયમ સંહિતાનો એક એક આના માત્રનો પણ લોપ થવાનો નથી. એટલે જે કોઈ આજ્ઞાઓમાંના નાનામાં નાની પણ આજ્ઞાનો ભંગ કરશે અને લોકોને તેમ કરતા શીખવશે, તે ઈશ્વરના રાજ્યમાં શુદ્ધમાં શુદ્ધ ગણાશે. પણ જે કોઈ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે, એ ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે. આ પ્રભુની વાણી છે. આજના શાસ્ત્રપાઠમાં આપણને એ શીખ મળે છે કે આપણા જીવનમાં નિયમો ઘણા અગત્યના જરૂરી છે. આપણે કોઈ પણ જગ્યા પર જઈએ, આપણે નિયમો ફોલો કરવા જ પડે છે, જેમ કે આપણા ઘરમાં, આપણા કામમાં. તેવી જ રીતે બાઇબલમાં પ્રભુ ઈસુએ આપણને નિયમો આપ્યા છે. આપણે એ નિયમોનું ઉલ્લંઘન ન કરવું જોઈએ, તેમના બતાવેલા રસ્તા પર ચાલવું જોઈએ. આમીન.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.